ન દહીં, ન છાશ, ન સોડા, ન ઈનો, ફક્ત એક કપ સૂજીમાંથી આ એકદમ જ ચટપટો નાસ્તો તૈયાર થાય છે. સૂજીને રેસ્ટ આપ્યા વગર ફક્ત બે ચમચી તેલમાંથી આ નાસ્તો તૈયાર થઈ જશે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે Charmi's Gujarati Rasoiમાં. હવે આજનો આ એકદમ જ હેલ્ધી અને એકદમ ઓછા તેલવાળો નાસ્તો આપણે બનાવવાના છીએ એક કપ સૂજીથી જ. અને તમે જોયું ને કેટલો બધો નાસ્તો આમાંથી તૈયાર થાય છે. તો ચલો જલ્દીથી શરૂ કરીએ. તેના માટે આપણે લઈ લઈશું એક કડાઈ અને તેને મૂકીશું ગેસ પર. હવે આમાં ઉમેરીશું એક ચમચી તેલ. તેલ સેજ ગરમ થાય એટલે તેમાં આપણે અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. સાથે જ અહીંયા એક મરચું લઈ લીધું છે, આ મીડિયમ મોરું મરચું છે. તમને જેટલી તીખાશ જોઈતી હોય તે પ્રમાણે તીખા મરચાં પણ ઉમેરી શકો છો. આને આપણે સાંતળી લઈશું. આ નાસ્તો એવો છે ને કે તમે બાળકોને ટિફિનમાં આપી શકો છો, સાંજે જમવામાં પણ આ બનાવી શકો છો, કાં તો સવારે બ્રેકફાસ્ટમાં પણ બનાવી શકો છો. અને આનાથી પેટ પણ સરસ ભરાઈ જાય એવો હેલ્ધી નાસ્તો છે. જીરું શેકાઈ ગયું છે ને મરચાં પણ સંતળાઈ ગયા છે. તો હવે આપણે આમાં ઉમેરી દઈશું પાણી. તો હવે પાણી કેટલું ઉમેરવાનું, તમે જે વાટકીથી સૂજી લેવાના છો તે જ વાટકીથી આપણે માપીને પાણી લેવાનું છે. તો એક કપ સૂજી માટે દોઢ કપ પાણી ઉમેરવાનું છે. હવે ફ્લેમને થોડી હાઈ કરી દઈશું અને પાણીને થોડું ગરમ થવા દઈશું. ત્યાં સુધી આપણે આમાં અમુક વસ્તુઓ એડ કરી દઈએ. અહીંયા હું એડ કરી રહી છું એક ચમચી ચીલી ફ્લેક્સ. તમારે આની જગ્યાએ જો મરી એડ કરવા હોય ને અધકચરા વાટેલા તો તે પણ કરી શકો છો. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને આને મિક્સ કરીશું. અને શું તમે હજી સુધી મારી બટેટાના ઢોકળાની હેલ્ધી રેસીપી જોઈ છે કે નહીં? તો એ પણ તમે જરૂરથી ચેક કરજો. અને આવી ઘણી બધી રેસીપી છે મારી ચેનલ પર, જેમ કે લગ્ન પ્રસંગમાં મળતા ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા, લગ્ન પ્રસંગમાં જ બનતી હોય તેવી ખાટી મીઠી ગુજરાતી કઢી, જો વધેલા પાવ હોય તમારી પાસે તો તેની પણ એકદમ જ હેલ્ધી ક્વિક રેસીપી અને આવી ઘણી બધી રેસીપીસ છે. તો હવે આ થોડુંક ગરમ થઈ ગયું છે પાણી, એકદમ ઉકળે એ જરૂરી નથી, થોડુંક આટલું ગરમ થઈ જાય એટલે આપણે હવે એમાં એક કપ સૂજી ઉમેરી દઈશું.
અને ફ્લેમને આપણે અત્યારે હાઈ જ રાખીશું. અને આ નાસ્તો એવો છે કે આને બનતા જરા પણ વાર નહીં લાગે, કેમ કે આપણે આમાં નથી સૂજીને રેસ્ટ આપવાનો, નહીંતર સૂજીની કોઈ પણ રેસીપી હોય તેમાં સૂજીને લગભગ અડધો કલાક તો રેસ્ટ આપવો જ પડે છે, તો જ એ બરાબર રેસીપી બને છે. પાણીમાં સૂજી નાખતા જ બધું પાણી શોષી લીધું છે તેને, અને આ રીતે સૂજી ડો ફોર્મમાં આવી જશે. પણ તમે જુઓ, હજી સૂજી ફૂલાણી નથી, આ રીતે સૂજીના દાણા દેખાય છે. હવે આનાથી વધારે એને કૂક નથી કરવાનું, ગેસ ઓફ કરી દેવાનો છે અને આને આપણે ઢાંકી દઈશું. હવે આવી જ રીતે આને ત્રણ થી ચાર મિનિટ માટે રહેવા દઈશું. આના લીધે બે વસ્તુ થશે કે સૂજી એક તો સરસ ફૂલી પણ જશે અને કાચી પણ નહીં રહે. પણ ધ્યાન રાખજો કે ગેસની ફ્લેમ અત્યારે બંધ જ છે. હવે લગભગ ચાર એક મિનિટ જેટલું થઈ ગયું છે, તો આપણે સૂજીને ચેક કરીએ. તો જુઓ, એકદમ જ સરસ આ સોફ્ટ થઈ ગઈ છે અને ફૂલાઈ પણ ગઈ છે. હવે આપણે આને આ રીતે બીજા વાસણમાં કાઢી લીધું છે અને આ જ્યારે હલકું ઠંડુ થઈ જાય કે આપણે તેને હાથેથી કેળવી શકીએ તો હાથને આ રીતે તેલવાળા કરી લેવા અને આપણે જેમ લોટ બાંધતા હોઈએ તેમ આને ડો ફોર્મમાં લાવશું. આ રીતે આપણે કરશું ને તો આ એકદમ જ સ્મૂથ થઈ જશે. તો જો હવે આ ડોની જેમ સૂજી આ એક સાથે આવી ગઈ છે અને બતાવું તમને નજીકથી તો એકદમ જ સરસ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે આમાંથી આપણો જે નાસ્તો છે તે તૈયાર કરી લઈએ. તો આ રીતના નાની સાઈઝનો આપણે બોલ લઈશું. હવે તમારે જે પણ શેપ આને આપવો હોય તે આપી શકો છો. આ રીતે તમે એમનેમ પણ એને રાખી શકો છો, પણ આજે આપણે તેને ડોનટ ફોર્મમાં બનાવવાના છીએ, ડોનટની શેપમાં. એટલે આ રીતે બંને સાઈડથી આપણે તેને વચ્ચે હોલ કરી દઈશું તો નાના ડોનટ્સ તૈયાર થઈ જશે. હવે તેને આપણે આ રીતે કોઈ પણ કાણાવાળી પ્લેટમાં રાખી દઈશું. હવે આપણે આને પણ થોડુંક આપણે તેલથી ગ્રીસ કરી લઈએ એટલે આમાં ચોટે નહીં. તો જો તમે સ્ટીમર યુઝ કરતા હો તો સ્ટીમરની પ્લેટને ગ્રીસ કરી લેવી. અત્યારે આવી રીતે કડાઈમાં આપણે બનાવવાના છીએ અને સ્ટીમ કરવાના છીએ તો આને ગ્રીસ કરી છે. અને પછી આપણે આ ડોનટ્સને આવી રીતે આમાં પાથરતા જઈશું.
તો તમે આને કોઈ બીજો શેપ આપવો હોય તો તે પણ આપી શકો છો. આવી રીતે ડોનટ શેપ હશે તો છોકરાઓને પણ આ ખૂબ જ ગમશે, કેમ કે એ લોકોને કંઈ અલગ અલગ વસ્તુઓ જ ભાવતી હોય છે. હવે આ રીતે આપણે બધો જ નાસ્તો તૈયાર કરી લીધો છે. તો હવે આપણે આને સ્ટીમ કરવા મૂકી દઈએ. એક વાટકી સૂજીમાંથી આ કેટલા બધા ડોનટ્સ તૈયાર થયા છે. હવે આપણે આ નાસ્તાને સ્ટીમ કરવાનો છે, એટલે તમારા ઘરે જે સ્ટીમર હોય તે રાખી શકો છો, નહીંતર આ રીતે કોઈ પણ પેન કડાઈમાં પાણી મૂકી અને તેમાં પણ સ્ટીમ કરી શકો છો. હવે આ પ્લેટને આમાં ઉપર મૂકી દઈએ અને આને ઢાંકીને હાઈ ફ્લેમ ઉપર ઓછામાં ઓછું પંદરથી સત્તર મિનિટ સ્ટીમ થવા દઈશું. આટલી વાર તો તેને લાગશે જ. પછી આપણે એવું હોય તો પંદર મિનિટ પછી ચેક કરી લઈશું. હવે લગભગ વીસેક મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે ગેસની ફ્લેમને ધીમી કરી દઈએ અને પછી આપણે આને ચેક કરી લઈએ કે સ્ટીમ થઈ ગયા છે કે નહીં. તો તમે ટૂથપીકની મદદથી જોઈ શકો છો. તો આ રીતે ક્લીન બહાર આવે છે ટૂથપીક, એટલે આ બરાબર સ્ટીમ થઈ ગયા છે. આમાંય આપણે લગભગ વીસેક મિનિટ સ્ટીમ કર્યા છે. આપણે આજે જે રીતે આને તૈયાર કરવાના છીએ ને, તો બાળકોને શું મોટાને પણ એટલા જ ભાવવાના છે. તો પહેલા ઠંડા થઈ જાય પછી આગળની પ્રોસેસ કરીએ. હવે આ થોડાક ઠંડા થઈ ગયા છે ડોનટ્સ, તો આપણે તેને આ રીતે કાઢી લઈશું, છૂટા પાડી દઈશું. એટલે આ આસાનીથી આ રીતે છૂટા પડી જશે. તો જુઓ, ઉપરા ઉપરી રાખ્યા હશે તો પણ તે ચોટશે નહીં અને આ રીતે તે કૂક પણ થઈ ગયા છે. જો સોફ્ટ પણ એટલા જ છે.
હવે આની ઉપર તમે થોડો તેલ અને મેથીયો મસાલો નાખીને ખાશો ને તો પણ એકદમ સરસ લાગે છે, ખીચા જેવા જ લાગે છે.
એ રીતે પણ તમે આને ખાઈ શકો છો. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે એક કડાઈમાં આપણે વઘાર મૂકી દઈએ. તો આમાં આપણે બે થી ત્રણ ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરશું, પાંચ ચમચી જીરું અને સાથે જ અહીંયા એક ચમચી મેં ચણાની દાળ લીધી છે. તો આ નાસ્તામાં ચણાની દાળનો ટેસ્ટ ખૂબ સરસ આવશે અને સાથે જ એક ચમચી અડદની દાળ. તો આ બે વસ્તુ તો તમે જરૂરથી ઉમેરજો. હવે આને આપણે દાળને હલકી સાંતળી લઈએ અને ત્યાં સુધી વઘાર આવી જશે. તો અહીંયા મેં લીમડાના પાન લીધા છે, તે પણ ઉમેરી દઈએ.
એક ડુંગળી લઈ લીધી છે, તેને આ રીતે નાના પીસમાં કટ કરી લીધી છે, તો તે ઉમેરી દઈશું. આ નાસ્તો તમે ડુંગળી વગર પણ તૈયાર કરી શકો છો. જો તમે ડુંગળી ન ખાતા હો તો આને સ્કીપ કરી દો. હવે ડુંગળીને બસ એકાદ મિનિટ માટે સાંતળી લઈએ. એકાદ મિનિટ ડુંગળીને સાંતળી લઈશું એટલે તેની કચાશ જતી રહે. અને પછી ઉમેરશું અહીંયા અડધું કેપ્સિકમ, જેને મેં બારીક આ રીતે સમારી લીધું છે. સાથે જ બે નાના ટમેટા, એને પણ ઝીણા કટ કરી લીધા છે, તે પણ એડ કરી દઈશું. હવે આ જે શાકભાજી ઉમેર્યા તેના જ માપનું આપણે મીઠું ઉમેરીશું, કેમ કે આપણે જે નાસ્તો તૈયાર કર્યો સૂજીનો તેમાં તો મીઠું છે જ. હવે આ બધી વસ્તુને આપણે થોડીક વાર માટે કૂક કરવાની છે, એકદમ જ સોફ્ટ કરવાની છે બધી વસ્તુને. તો આપણે આને ઢાંકીને એક કે બે મિનિટ કૂક થવા દઈએ. હવે બે ત્રણ મિનિટ પછી આપણે ચેક કરીએ તો ટમેટા, ડુંગળી બધી જ વસ્તુ એકદમ સોફ્ટ થઈ ગઈ છે અને આ રીતે એકદમ એક રસ જેવું થઈ ગયું છે. તો આપણે ત્યાં સુધી આને આ રીતે કૂક કરવાનું છે. તો પાંચ ચમચી હળદર, અડધી ચમચી મેં કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે, અડધી ચમચી ધાણા જીરું અને આજનો મેઇન મસાલો છે સાંભાર પાવડર. તો સાંભાર પાવડર તો જરૂરથી ઉમેરજો, આનાથી જ આપણો જે નાસ્તો છે એકદમ જ ટેસ્ટી બનશે. અને હવે આપણે આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લઈએ. તમે આની જગ્યાએ પાઉંભાજી મસાલો પણ ઉમેરી શકો છો અને ન હોય આમાંથી કંઈ પણ તો ખાલી ગરમ મસાલો નાખીને પણ બનાવી શકો છો.
હવે થોડું પાણી ઉમેરી દઈએ એટલે મસાલા બળે નહીં.
તો બે ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. એકાદ મિનિટ માટે કૂક થવા દઈશું. મસાલા સરસ રીતે ચડી ગયા છે, તો આપણે જે આ ડોનટ્સ રેડી કર્યા છે તે આમાં ઉમેરી દઈએ. આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. તો આ જ્યારે તમે ખાશો ને તો તમને એવું જ લાગશે કે તમે કોઈ સાઉથ ઇન્ડિયન ડિશ એન્જોય કરી રહ્યા છો, કેમ કે આ એટલું બધું ટેસ્ટી બને છે ને, જે masala idli હોય તેવો જ આનો ટેસ્ટ સરસ આવે છે. અડધા લીંબુનો રસ આપણે ઉમેરી દઈશું. લીંબુનો રસ તો તમે અચૂકથી નાખજો, કેમ કે આ ખટાશ આવશે ને તો આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. થોડી કોથમીર પણ ઉમેરી દઈશું અને હવે બધું મિક્સ કરી દઈએ.
જોતા જ ખાવાનું મન થાય એટલો સરસ બન્યો છે. અને આની સુગંધ તો એટલી સરસ આવી રહી છે ને અત્યારે કિચનમાં કે છોકરાઓ તો દોડીને આવ્યા જોવા કે મમ્મી આ શું બનાવી રહી છે. તો બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે આને કરશું સર્વ.
તો આપણા એકદમ જ મસાલેદાર અને ચટપટા ડોનટ્સ તૈયાર થઈ ગયા છે. તો તમે કોની રાહ જુઓ છો? આજે જ બનાવી લો. અને આ રેસીપી પસંદ આવી હોય તો તેને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને મારી ચેનલ ચાર્મીસ ગુજરાતી રસોઈને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ.